ડેરીના વિરોધમાં પશુપાલકોનું સંમેલન છે. પાટણના હારીજમાં પશુપાલકોનું સંમેલન મળ્યું હતું. હારીજ, સમી અને શંખેશ્વરના પશુપાલકોનું આ સંમેલન યોજાયું હતું. દૂધના યોગ્ય ભાવ, દાળમાં ભેળસેળ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. હારીજમાં પશુપાલકોએ રેલી કાઢી વિરોધ નોંધાવ્યો હતો. તો હાઈવે પર દૂધ ઢોળી પણ પ્રતિકાત્મક વિરોધ કર્યો હતો. મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જોઈ શકાય છે, મોટી સંખ્યામાં પશુપાલકો જે છે તે રસ્તા ઉપર ઉતરી ગયા છે અને દૂધ ઢોળી વિરોધ નોંધાવી રહ્યા છે. દૂધના યોગ્ય ભાવ આપવાની તે લોકોની માંગ છે, જેને લઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન.
પશુપાલન માટે હેરાન થાય છો. રાતના જ વહેલા ચાર ચાર વાગે ઉઠો છો અને અમને ભાવ વધારો હાલતા નથી. ત્રણ ત્રણ વર્ષનો ભાવ વધારો અમારો બાકી છે. મારું દૂધ ખાટામાં જાય છે.
કઈ રીતે હેરાન કરવામાં આવે છે?
દૂધ વધારો ના આલ્યો, મને દૂધ ખાટામાં મેલ્યું, પેટ ના હાલે અને મંત્રીને બહુ હેરાન કરે છે. બે વર્ષથી અમારું દૂધ જ બનાસમાં જાય છે. બનાસમાં મને સારો ભાવ આલ્યો.
તો તમે છોકરાનો પાસે દૂધ ખાવાનો આપીએ અને તમારા બધા નેતાઓનો યન કરવું હોય તો તમે લડાવો, પણ અમારા મજૂર વર્ગને અમે હેરાન કરવાનું બંધ કરો અને અમને ભાવ આલો, અમારું પોષણ થાય એવું કરો. અમારો ખેતી ગણો અથવા પશુપાલન વ્યવસાય ગણો, અમારે જે છે આના ઉપર જ છે.
ત્રણે ત્રણ તાલુકાના પાંચ હજારથી પણ વધારે પશુપાલકો જોડાઈ રહ્યા છે, જેની અંદર અમને ભાવની સાથે સાથે અમારા પશુનો મુખ્ય આહાર સાગરદાણ છે અને એ સાગરદાણની અંદર આ લોકોએ છ થી સાત ટકા માટી નાખી છે, જેની ક્વોલિટી બગાડ નાખી છે અને પશુઓ ખાતા નથી. એક એનો વિરોધ છે. જે દૂધસાગર ડેરીનું દેવું છે કોણ ભરશે? નવી લોનો કરી છે અને એની સાથે સાથે આ લોકો ડુપ્લિકેટ દૂધ બનાવી અને બહારથી ખરીદે છે, તો સ્થાનિક પશુપાલકોનું શું થશે? આવનારા સમયની અંદર અમારી માંગો સ્વીકારવામાં નહીં આવે તો દૂધસાગર ડેરીના ગેટ સામે પચાસ હજારથી પણ વધારે પશુપાલકો ભેગા થઈ અને ડેરીનો ઘેરાવો કરશું.